વ્યારાના કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વ્યારાના ચીખલવાવ ગામ ખાતે યોજનાર ખ્રિસ્તી સમાજના સંમેલનના વિરોધમાં કલેક્ટરના આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખ્રિસ્તીઓના સંમેલન વિરુદ્ધમાં તાપી જિલ્લાની દેવ બિરસા સેના મેદાને ચઢી. આગામી 18, 19 અને 20 નવેમ્બરે યોજનાર ખ્રિસ્તી ધર્મના સંમેલનનો વિરોધ. Story report by Vikas Shah, Tapi.
દેવ બિરસા સેના અધ્યક્ષ, મારે રહેવાનું ઉમરપાડા તાલુકાનું કેવડી ગામ. આજે અમે 16/11/2024ના રોજ અમે તાપી જિલ્લા કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ આવેદનપત્ર એ છે કે અહીંયા ચીખલવાવ ગામે કાકરાપાર રોડ પર વ્યારા તાલુકામાં એક 18, 19, 20 નવેમ્બર 2024ના રોજ ખૂબ મોટો કાર્યક્રમ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં કોઈ કેરળથી આવે છે, અલગ અલગ રાજ્યોમાંથી આવે છે. અમે દેવ બિરસા સેના થકી કહેવા માંગીએ છીએ કે આ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. અહીંયા અમે પ્રકૃતિ પૂજક છીએ, પૂંજ મૂકવાવાળા આદિવાસી છે, અમારે દેવી દેવતાઓને પૂંજવાવાળા આદિવાસી છે. તો આ ખ્રિસ્તી ધર્મના આવા મોટા મોટા કાર્યક્રમો કેમ કરવામાં આવે છે? શું અમને આદિવાસીમાંથી સમાપ્ત કરવા માંગે છે? શું અમારી પરંપરા સંસ્કૃતિ નષ્ટ કરવા માંગે છે? અને કહેવાય છે કે અમારા આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ 5 છે, તો અલગ અલગ રાજ્યમાંથી અલગ અલગ એમના ધર્મના પ્રચારકો શા માટે અહીંયા આવે છે? અમે વારંવાર આવેદનપત્ર આપીએ છીએ, અમે વારંવાર કલેક્ટર સાહેબને રજૂઆત કરીએ છીએ. અમે દેવ બિરસા સેના અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા એના માટે કાયમ લડતા રહીશું. છેલ્લા શ્વાસ સુધી અમે લડતા રહીશું અને અમે અમારા સમાજ માટે અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ બચાવીને જ રહીશું. અમે ભગવાન બિરસા મુંડા જેવું કામ કરીશું. બસ એ જ અમે આ દેવ બિરસા સેના થકી આદિવાસી સમાજને એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ. જય હિન્દ, જય આદિવાસી, રામ રામ.
આવેદનપત્રમાં ખાસ કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? કે શું કોઈ નેતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
હા, અમે આજે પત્રિકા વાંચી, જે આ કાર્યક્રમ થવાનો છે તેમાં આજે ભારત દેશની સરકાર છે, આદિવાસીની સંસ્કૃતિ પરંપરાની વિચાર કરવાવાળી સરકાર છે, એનો સુરક્ષા પૂરી પાડવાવાળી સરકાર છે. ગુજરાત રાજ્યમાં પણ એ જ સરકાર છે કે આદિવાસીની ચિંતા કરવાવાળી સરકાર છે. ત્યારે એમના જ એક પ્રતિનિધિ ચૂંટાઈને આ મોહનભાઈ કોકણી સાહેબ શ્રી એમાં મુખ્ય અતિથિ તરીકે આવે છે. તો અમારા સાહેબને પણ એ કહેવું કે સાહેબ, આપણે બધા આદિવાસી છે, આપણે બધાએ ભેગા થઈને મળીને આપણી પરંપરા સંસ્કૃતિ બચાવવાની જરૂર છે. જો તમે જ અમારા પ્રતિનિધિ છો અને તમે જ આમને સપોર્ટ કરશો તો આદિવાસી ક્યાં ગઈને ઊભું રહેશે? એટલે સાહેબશ્રીને નમ્ર અરજ છે કે સાહેબ, તમે આદિવાસી સમાજની પડખે ઊભા રહો અને આપણી પરંપરા સંસ્કૃતિ બચાવવામાં અમને સહયોગ કરો. બસ અમે સાહેબશ્રીને એ કહેવા માંગીએ છીએ.
જે રીતે મંત્રી કુંવરજી હળપતિ વિશે પણ સોશિયલ મીડિયામાં સમાજના ગદ્દાર તરીકે જે લખાણ લખાઈ રહ્યું છે એ બાબતે શું કહેશો?
આ અમારા આદિવાસી વિસ્તારના લોકોએ એમને ખૂબ બધા વોટ આપ્યા હતા કે અમારા આદિવાસી સમાજને એક સારા નેતા છે અને સારું કામ પણ કરે છે. પરંતુ જ્યારે એમના લેટર પેડ પર જો ખ્રિસ્તી સમાજના કાર્યક્રમનો ભલામણ કરતો એક લેટર આપવામાં આવ્યો છે, ત્યારે અમારા આદિવાસી સમાજ